જય માતાજી મિત્રો, રામમાડી રામ. મિત્રો, તમને ખબર પડી જશે કે આપણે જવાના છે આજે બારેજા ધામ. આપણે પહોંચી જશે ખેડા, તમે જોઈ શકો છો. મિત્રો, આજે આપણા વિડીયોમાં બનાવેલો ખુખાંર માં મેલડીના દર્શન કરાવીએ તમને લાઈવમાં. મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવેલો. દોસ્તો, ફાઇનલી આપણે બારેજા ગામ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આપણે જઈ રહી છે ખુખાર મેલડી માતાના મંદિરે. મિત્રો, આપણે પહોંચી ગયા છે ખુખાર મેલડી માતાના મંદિરે. તમે જોઈ શકો છો, અહીંયાથી ભીડ ચાલુ થઈ ગઈ છે. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે ખુખાર મેલડી માતાના મંદિરે. તમે જોઈ શકો છો, આ છે શ્રીફળનો ઢગલો, તે મોટો હોમ કરી દેવામાં આવે છે અને આપણે જઈએ દર્શન કરવા. જોઈ લો, ભીડ ચાલુ થઈ ગઈ છે અને બેઠકની તૈયારી થઈ રહી છે તેજ બીજ બનાવવાની. મિત્રો, આ છે દર્શન કરવા અને આ તમે પણ દર્શન કરી લો ખુખાર મેલડી માતાના. રામમાડી રામ, રામમાડી રામ. બધાને મનોકામના પૂરી કરજે, બધાને સ્વસ્થ રાખજે, મસ્ત રાખજે. જય માતાજી. દોસ્તો, ફાઇનલી માતાજીની એન્ટ્રીની તૈયારી થઈ ચૂકી છે, તો આપણે તમને લાઈવ દર્શન કરાવીએ. દોસ્તો, શ્રીફળનો મોટો ઢગલો કરીને ઓમ કરી દેવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. ફાઇનલી દોસ્તો, માતાજીની એન્ટ્રી થઈ ચૂકી છે.
તો દોસ્તો, ખુખાંર મેલડી માતાના દર્શન થયા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટમાં રામમાડી રામ લખી દેજો અને આપણે ઘર જવા નીકળી ગયા છે. મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી.